નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 13/4/2024, વાર શનિવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી. તો કપાસ નીચો ભાવ 1270થી ઊંચો ભાવ 1530 રૂપિયા, ઘઉં 478થી 525, ઘઉં ટુકડા 497થી 572. તુવેરની વાત કરીએ તો 1650થી 2323 રૂપિયા, ચણા 1160થી 1232, અડદ 1500થી 2084, મગ 1500થી 2025, ચણા સફેદ 1600થી 2240, વાલદેશી 800થી 1700 રૂપિયા, સિંગદાણા 1590થી 1685, મગફળી જાડી 1080થી 1345, મગફળી ઝીણી 1100થી 1235, એરંડા 1021થી 1111, તલી 2450થી 2775, સોયાબીન 885થી 911, તલ કાળા 2900થી 3240. લસણની વાત કરીએ તો 1225થી 2835 રૂપિયા, ધાણા 1280થી 1811. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4405 રૂપિયા, રાઈ 1150થી 1300 રૂપિયા, મેથી 980થી 1300 રૂપિયા, વટાણા 1460થી 1900 રૂપિયા, રાયડો 865થી 942. ડુંગળીની વાત કરીએ તો 75 રૂપિયાથી 265 રૂપિયા, કલોંજી 3080થી 3567. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1516 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1200 રૂપિયા, મગફળી જાડી 950થી 1246. તુવેરની વાત કરીએ તો 1750થી 2401 રૂપિયો, ચણા 1050થી 1221, ધાણા 1000થી 1651, ધાણી 1350થી 1851, ઘઉં 400થી 553, બાજરો 300થી 380, અડદ 1200થી 1591, રાયડો 800થી 951, મેથી 800થી 1076, સોયાબીન 800થી 901, મગ 1200થી 1950. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3650થી ઊંચો ભાવ 4381 રૂપિયા, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.